નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો KnowledgeNest YouTube channel અને હું છું તમારો મિત્ર પ્રવીણ ડાભાણી. મિત્રો, આજે આપણે એક ઉપયોગી વિડીયો વિશેની વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, વાત છે bagless day પ્રી વોકેશનલ અંતર્ગત દસ દિવસ બેગલેસ ડેની નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત ભલામણ કરવામાં આવેલી છે. તો મિત્રો, વર્ષ દરમિયાન દસ દિવસ કઈ કઈ પ્રવૃત્તિઓનું આયોજન કરવાનું થાય છે અને કઈ કઈ મુલાકાતો લેવાની હોય છે એના વિશેની વાત આપણે આજે આ વિડીયોમાં કરીશું. મિત્રો, bagless day અંતર્ગત મુલાકાત માટેના જે સ્થળો છે એની સૂચક યાદી આપણે જોઈશું. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો bagless day અંતર્ગત તમારી ગામની ગ્રામ પંચાયત અથવા તાલુકા પંચાયતની મુલાકાત તમે તમારી બાળકોને લેવડાવી શકો છો અને ગ્રામ પંચાયતની જે બોડી છે અને ગ્રામ પંચાયતનું જે માળખું છે એનાથી બાળકોને અવગત કરી શકો છો. જો નજીકમાં તાલુકા પંચાયત હોય તો તાલુકા પંચાયતની મુલાકાત પણ બાળકોને લેવડાવી શકો છો. મિત્રો, આ સિવાય ગામની ડેરીની મુલાકાત bagless day અંતર્ગત બાળકોને તમે લેવડાવી શકો છો. નજીકમાં કોઈ મોટી ડેરી હોય તો એની પણ મુલાકાત તમે લેવડાવી શકો છો. ત્યારબાદ મિત્રો, બાળકોને bagless day અંતર્ગત નર્સરીની મુલાકાતે તમે લઈ જઈ શકો છો. નર્સરીમાં અલગ અલગ ફૂલ છોડનું વાવેતર, શાકભાજીનું વાવેતર અને રોપા રોપાનું જે સર્જન કરેલું હોય છે, રોપાનું જે વાવેતર કરેલું હોય છે, એનો આખું જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાથી બાળકોને તમે વાકેફ કરી શકો છો. તો આ રીતે નર્સરીની મુલાકાત તમે bagless day અંતર્ગત બાળકોને લેવડાવી અને સરસ અનુભવ પૂરો પાડી શકો છો. મિત્રો, ત્યારબાદ બ્યુટી પાર્લરની બાળકોને મુલાકાત તમે લેવડાવી શકો છો અથવા બ્યુટી પાર્લરના જે બેન છે એમને આમંત્રણ આપી અને શાળામાં તમે બોલાવી અને બાળકોને તમે જે બ્યુટી પાર્લરની જે ટ્રીટમેન્ટ છે એનાથી બાળકોને માહિતગાર કરી શકો છો. મહેંદી કેવી રીતે મૂકવી એની વાત તમે બાળકોને શીખવાડી શકો છો. બાળકોને મેકઅપ મેકઅપ કેવી રીતે કરવો એનાથી માહિતગાર કરાવી શકો છો. કેસ ગૂંથન, અલગ અલગ પ્રકારના જે કેસ ગૂંથન છે એની પણ તમે સમજ આપી શકો છો. તો મિત્રો, આ રીતે bagless day અંતર્ગત તમે બ્યુટી પાર્લરની મુલાકાત પણ લેવડાવી શકો છો. મિત્રો, નજીકમાં કોઈ પેટ્રોલ પંપ હોય તો પેટ્રોલ પંપની મુલાકાત bagless day અંતર્ગત તમે લઈ શકો છો અને પેટ્રોલ પંપ, પેટ્રોલના કયા કયા પ્રકાર હોય છે, પેટ્રોલ ક્યાંથી આવે છે, કેવી રીતે સાધનમાં પૂરવામાં આવે છે, આ જે વાત છે એનાથી તમે બાળકોને વાકેફ કરી શકો છો.
મિત્રો, ત્યારબાદ બેંકની મુલાકાત બાળકોને લેવડાવી શકાય છે. કેટલા પ્રકારના બેંક એકાઉન્ટ હોય છે, નાણાકીય લેવડ દેવડ કેવી રીતે થાય છે, આ તમામ માહિતીથી બાળકો વાકેફ થાય અને બેંકની જે વિગતો છે એનાથી માહિતગાર થાય એ માટે આપણે બેંક નજીકની બેંકની મુલાકાત છે એ bagless day અંતર્ગત બાળકોને લેવડાવી શકીએ છીએ. મિત્રો, ત્યારબાદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા નજીકમાં સરકારી દવાખાનું કે કોઈ મોટી હોસ્પિટલ હોય તો એની મુલાકાત તમે તમારી શાળાના બાળકોને લેવડાવી શકો છો. મિત્રો, bagless day અંતર્ગત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લેવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, ત્યારબાદ નજીકમાં કોઈ શોપિંગ મોલ હોય અથવા નજીકમાં કોઈ સારી દુકાન હોય તો એની પણ આપણે બાળકોને મુલાકાત લેવડાવી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો, વ્યવસાયિક તાલીમ અંતર્ગત ગામમાં સારા સુથાર હોય, સારા લુહાર હોય, દરજી કામ કરી શકે એવા આવા વ્યવસાયકારો છે એમની મુલાકાત આપણે બાળકોને લેવડાવી શકીએ છીએ. મિત્રો, સુથારની મુલાકાત અંતર્ગત સુથારી કામની અલગ અલગ વિવિધ પ્રકારની વસ્તુઓ, જે હાથ બનાવટની જે વસ્તુઓ છે એ બનાવતા હોય એવા કારીગરની મુલાકાત પણ તમે લેવડાવી શકો છો. ત્યારબાદ મિત્રો, આધુનિક ખેતી કરતા હોય એવા ખેતરની મુલાકાત અથવા એવા ખેડૂતની મુલાકાત આપણે લેવડાવી શકીએ છીએ અને ખેતીની જે નવી પદ્ધતિઓ છે એ પદ્ધતિઓથી બાળકોને આપણે વાકેફ કરી શકીએ છીએ. મિત્રો, નજીકમાં નાની નાની ફેક્ટરીઓ હોય, જેમ કે સિમેન્ટની પાઇપ બનાવવાની ફેક્ટરી હોય, સિમેન્ટની ઈંટો બનાવવાની ફેક્ટરી હોય, આવી અવનવી ફેક્ટરીની મુલાકાતો આપણે બાળકોને bagless day અંતર્ગત આપણે લેવડાવી શકીએ છીએ. મિત્રો, આ સિવાય પોસ્ટ ઓફિસની મુલાકાત, સ્વસહાય જૂથની મુલાકાત, કોલેજ, આઈટીઆઈની મુલાકાત, માટીકામ, ભરતકામ જેવા લઘુ ઉદ્યોગોની મુલાકાત લેવડાવી શકીએ છીએ. સોલાર પાર્ક, વિન્ડ પાર્કની મુલાકાત લેવડાવી શકીએ છીએ અને પશુપાલનની મુલાકાત પણ આપણે લેવડાવી શકીએ છીએ. મિત્રો, નજીકમાં કોઈ વન્ય અભયારણ્ય હોય તો એની મુલાકાત લઈ શકીએ છીએ. નજીકમાં નાના નાના ઉદ્યોગો ચાલતા હોય, કાગળ ઉદ્યોગ છે, કાપડ ઉદ્યોગ છે, હીરા ઉદ્યોગ છે, ફર્નિચર ઉદ્યોગ છે, આવા કોઈ ઉદ્યોગો ચાલતા હોય તો એની મુલાકાત પણ આપણે લેવડાવી શકીએ છીએ. સંગીત અને કલાઓની કોઈ સંસ્થા હોય તો એની મુલાકાત લઈ શકીએ છીએ. ગેરેજ હોય અથવા વર્કશોપ હોય તો એની મુલાકાત પણ આપણે bagless day અંતર્ગત લઈ શકીએ છીએ. મેડિકલ સ્ટોરની મુલાકાત લઈ શકાય છે. વ્યવસાયકારો, કુંભાર, દરજી, લુહાર આવા વ્યવસાયકારોની આપણે મુલાકાત બાળકોને લેવડાવી શકીએ છીએ.
મિત્રો, આ વાત થઈ મુલાકાતોની. હવે પ્રવૃત્તિઓ, કયા કયા પ્રકારની પ્રવૃત્તિઓ કરાવી શકાય? તો પ્રવૃત્તિની વાત કરીએ તો મિત્રો, bagless day અંતર્ગત રાખડી બનાવવાની પ્રવૃત્તિ છે, એ પ્રવૃત્તિ તમે શાળામાં રો મટીરિયલ લાવી અને કરાવી શકો છો. મિત્રો, કોડિયા સુશોભનની જે પ્રવૃત્તિ છે એ પણ આપણે બાળકો પાસે bagless day અંતર્ગત આપણે કરાવી શકીએ છીએ. રંગોળી બનાવવાની પ્રવૃત્તિ છે એ પણ bagless day અંતર્ગત તમે કરાવી શકો છો. અંધ અંધશ્રદ્ધા નિર્મૂલન અને મેજિક શોની પ્રવૃત્તિ છે એ પણ આપણે બાળકોને કરાવી શકીએ છીએ. જાદુગરને આમંત્રણ આપી અને શાળામાં બોલાવી શકીએ છીએ અથવા જાદુના જે ખેલ છે એ વિજ્ઞાન શિક્ષક દ્વારા કરાવી અને આપણે એ પ્રવૃત્તિ કરાવી અને બાળકો ને સમજ આપી શકીએ છીએ કે વિજ્ઞાનનો આધાર લઈ અને કેવી રીતે અલગ અલગ પ્રકારના જાદુ આપણને જોવા મળે છે. તો એની માહિતી પણ બાળકોને આપણે bagless day અંતર્ગત આપણે આપી શકીએ છીએ. મિત્રો, આ સિવાય સ્કૂલની જે કોમ્પ્યુટર લેબ હોય છે એનું રિપેરિંગની જે પ્રવૃત્તિ છે, સોફ્ટ સ્કિલનો આપણે બાળકોને સમજણ આપી શકીએ છીએ. સ્ટેમ લેબ, ગણિત વિજ્ઞાનના જે પાયાના ખ્યાલો છે એની સમજ આપણે આપી શકીએ છીએ. સાયન્સ લેબ, મિત્રો, રો મટીરિયલ લાવી અને પતંગ બનાવવાની પ્રવૃત્તિ છે એ કરાવી શકાય કરાવી શકાય છે. કેરિયર કોર્નર, રામહાટ, શાળા પુસ્તકાલય, કલા ઉત્સવ, રમતગમત સ્પર્ધા, બાગબાની, આ તમામ પ્રવૃત્તિઓ છે એ bagless day અંતર્ગત આપણે કરાવી શકીએ છીએ. ત્યારબાદ કિચન ગાર્ડન છે, ઔષધ બાગ છે, ફૂલ ઉછેર, સંગીત વૃંદ, સેલ્ફ ડિફેન્સ, આ તમામ પ્રવૃત્તિઓને આપણે bagless day અંતર્ગત આવરી લઈ શકીએ છીએ. મિત્રો, બેગલેસ ડેની વર્ષ દરમિયાનની જે દસ પ્રવૃત્તિઓ છે, દસ પ્રવૃત્તિઓનું ચયન કર્યા બાદ એનો રિપોર્ટ જે તૈયાર કરવાનો થાય છે એ રિપોર્ટ આ રીતે આપણે બનાવી શકીએ છીએ. માસ અથવા સપ્તાહનું નામ, તમે કઈ પ્રવૃત્તિ કરાવી છે પ્રવૃત્તિનું નામ, એ પ્રવૃત્તિથી શીખવાના ઉદ્દેશ્યો શું હતા, દિવસોની સંખ્યા, કેટલા દિવસની જે પ્રવૃત્તિ હતી, જરૂરી સંસાધનો શું હતા, પ્રવૃત્તિ કરતાં પહેલાં પૂર્વ આયોજન શું હતું, એનો અમલ કેવી રીતે થયો અને પછી આપણને પરિણામ શું મળ્યું. તો આ રીતનો આપણે રિપોર્ટ દસ આપણી પ્રવૃત્તિઓનું દસ દિવસનું આપણે કરી શકીએ છીએ. મિત્રો, પ્રી વોકેશનલ એટલે જ્ઞાન, સમજ, ઉપયોગ અને કૌશલ્યનું સમાયોજન એટલે પ્રી વોકેશનલ. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો છે એ ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. Thank you.